જૂનાગઢના ભેસાણ તાલુકાના છોડવડીથી કથિરિયા વાડી ખાતે જિલ્લા પંચાયત સંચાલિત જૂનાગઢ સંચાલિત પશુ દવાખાના ભેસાણ દ્વારા તાલુકા કક્ષાની પશુપાલન શિબિરનું તંત્ર આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ હતા, પરંતુ તે જ હાજર ન હતા. પરંતુ ભેસાણ તાલુકા પંચાયત પ્રથમ અધ્યક્ષ રહ્યા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો. જિલ્લામાંથી આવેલ પશુ ડોક્ટરો દ્વારા પશુપાલકોને પશુની જાળવણી માટે માહિતગાર કરાયા. પશુપાલકને મળતા લાભો અને વ્યવસ્થાની લગતી અદ્યતન માહિતી આપી. અહેવાલ રસિક વેગડા.
હું ડૉક્ટર વિરલ બી આહિર, નાયબ પશુપાલન નિયામક, જિલ્લા પંચાયત જુનાગઢ. આજરોજ ભેસાણ તાલુકાના છોડવડી ગામ મુકામે તાલુકા કક્ષાની શિબિર યોજવામાં આવી. શિબિરમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ગાંડુભાઈ કથિરિયા અધ્યક્ષ રહેલા અને ઉદ્ઘાટન કરેલું. સાથે સાથે તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ તથા ગ્રામ પંચાયતના સદસ્ય, સરપંચશ્રીઓ અને આજુબાજુના ગામના સરપંચશ્રીઓ, સાથે સાથે પશુપાલકો અને આગેવાનો હાજર રહેલા. શિબિરમાં પશુપાલકોને આર્થિક રીતે પગ પર વધારે નફો કેવી રીતે મેળવી શકાય એના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. શિબિરના મુખ્ય પાસાઓ હતા તો પશુ આરોગ્ય, પશુ આહાર છે, પશુ સંવર્ધન છે, સાથે સાથે પશુ માવજતની પણ જાણકારી આપવામાં આવી. પશુપાલકોને સહાયકારી યોજનાઓ માટે પણ જાણકારી આપી, જેમાં કેસીસી પશુપાલનની માહિતી આપવામાં આવી, એમાં લોન કઈ રીતે લઈ શકાય અને સફળ પશુપાલકોનો વક્તવ્ય આપવામાં આવ્યું અને એ લોકોનું પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું.